અત્યારે બે હજાર પચીસની નવી કારોબારી માટેનું આજે મતદાન થઈ રહ્યું છે, ત્યારે અત્યારે લગભગ દોઢ પોણા બે વાગ્યા છે અને સારું એવું વોટિંગ થઈ ગયું છે. ત્રણ વાગ્યા સુધી વોટિંગનો સમય હોય, મને એમ લાગે છે કે એંસી નેવું ટકા જેવું મતદાન થશે અને મતદારોમાં પણ બહુ જ ઉત્સાહ અને જુસ્સો છે. અહીં આપ જોઈ શકો છો કે દરેક પેનલના ટેકેદારો મતદારોને આકર્ષવા માટે વિવિધ પ્રકારના જેથી પેતરાઓ રચે છે અને આ જે મતદાન થઈ રહ્યું છે તે ભુજ બારનું ભાવિ નક્કી કરશે એવું હું માનું છું અને મને એવું લાગે છે કે મારી જીત નિશ્ચિત છે આજે.
શ્રી ભુજ બાર એસોસિએશનના સાતસો ચોપન વકીલ મિત્રો આમાં મતદાર છે. બાવીસ જગ્યા માટે અડતાલીસ લોકોએ દાવેદારી નોંધાવી છે, જેમાં નવ હોદ્દેદાર છે અને તેર કારોબારી સભ્યો છે. જીતુભાઈ ઝવેરી મુખ્ય ચૂંટણી અધિકારી છે અને તેઓની રાહબરી હેઠળ હું મલ્હાર બુચ અને હિતેશભાઈ વેગડ અમે સહાયક ચૂંટણી તરીકે ફરજ બજાવીએ છીએ. અત્યાર સુધી લગભગ પાંચસો જેટલું મતદાન થયેલું છે. વકીલોમાં ઉત્સાહ છે અને આજ સાંજે સાડા આઠ નવ વાગ્યા સુધી આ ચૂંટણીનું પરિણામ આવી જશે.
આજે સવારથી જ આપ જોઈ શકો છો કે મતદારોમાં ખૂબ ઉત્સાહ છે. ત્રણેય પેનલોએ ખૂબ કેનવાસિંગ કર્યું હતું, ખૂબ મહેનત કરી છે. એનું પરિણામ અત્યારે મતદારની લાઈનો જોતા જણાઈ આવે છે અને ખૂબ સારા વાતાવરણમાં, ખેલદિલી ભર્યા વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે અને અમારી જે મહેનત હતી એ અત્યારે આ લાઈનો પ્રમાણે દેખાઈ રહી છે. એટલે અમને પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આ મતદાન મારી ફેવરમાં થઈ રહ્યું છે અને અમે વિજય થઈ રહ્યા છીએ.
સૌપ્રથમ હું આપનો આભાર માનીશ પ્રેસ મીડિયાનો કે આપે આપના માધ્યમ દ્વારા અમને અમારો વક્તવ્ય, અમારા જે લાગણી વ્યક્ત કરવાનો અમને એક સરસ પ્લેટફોર્મને મોકો આપ્યો. આ ઇલેક્શન બે હજાર પચીસ ભુજ બાર એસોસિએશન માટે એક યાદગાર ઇલેક્શન રહેશે. પ્રથમ વખત એવું બન્યું છે કે ઇલેક્શનની અંદર ત્રણ ઉમેદવારોએ પ્રમુખ તરીકેની દાવેદારી નોંધાવી છે. હવે ઇલેક્શન પ્રથા એવી છે કે અમે બંધ કરવા માંગતા હતા અને એનો અમારો એક ઉદ્દેશ હતો કે ભાઈ, ઇલેક્શન થવાથી દર વખતે જે છે અલગ અલગ બધે વેચાઈ જાય છે કે ભાઈ આના પક્ષનો, ઓના પક્ષનો, એવું ન બનવું જોઈએ. એના માટે અમે પ્રયત્ન ઘણા કર્યા. અમે કમિટી બનાવી. અમારી કમિટીનું કાર્ય પણ કમિટીએ ખૂબ સુંદર કર્યું, પણ કોઈ પણ કારણોસર ઇલેક્શન છે એ આવી પડ્યું અને ઇલેક્શન થયું એટલે અમે પણ એનામાં ઝંપલાવ્યું, કેમ કે એક આ લોકશાહીનો પર્વ છે જેમાં દરેકને પોતાનો મત રાખવાનો, પોતાનો પક્ષ રાખવાનો અધિકાર છે અને એ હેતુથી અમે પણ આનામાં આ જે યજ્ઞ થયું ઇલેક્શન રૂપી, એનામાં અમે અમારી ફાળો અને ભાગીદારી નોંધાવેલ છે અને ટીમ અમારી ટીમ બનાવીને ઉભેલા છે.
સાહેબ, આ વોટિંગનો માહોલ જોતા તમને શું લાગે છે?
આ વકીલ આલમ એટલે એક બુદ્ધિજીવી વર્ગ છે, એટલે જ્યાર સુધી કાઉન્ટિંગનો છેલ્લો બેલેટ પેપર ન ખુલે ત્યાં સુધી એમાં કાંઈ ન કહી શકાય કે કોણ આવશે ને કોણ હારશે.